જ્યાં સુધી કામની ખબર ન હોય ને ત્યાં સુધી માણસ નાના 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 કરે.
પવન વૈરો
અંબાલાલ તે કીધું તા ખરી કે કાલુની તારીખથી ચાલુ થાય, થાવ કોઈ આવે.
કીધું ને. હા, આપણી જે બર્થડે ને જે ઈચ્છા હતી ગોલા ખાવા Manavadar જવાનું હતું, તો આ છે અમારા રોડું રૂપાળું અમારા ખેડવાડાનું બાટું.
હજે કામ હાલે, હજે ખૂટ્યું નથી.
એટલે અમુક ઠેકાણે એવું હોય ને કામ આખું વરસ પૂરું જ ન થાય, પૂરું જ ન થાય. મિક્સમાં બધું હોય ને
વણી કઈ ગોલાનો અનુભવ નથી થયો.
વણીને
વિષય નથી આપણે ખાવાનો. અમે પાંચ પાંચ વાળા ખાતર હે ઓલા ઓલા સાપામાં આવતા બે બે.
તો જો 2 રૂપિયાનો કે નહીં. હાલો, સરસ મજાનો તાકાત વાળો આપણો ગોલો આવી.
હા હા, હું તો એ કહેતી હતી કે ઓલું કંઈક લેતા જાવ તેડવા, કામ કેવાય.
સીતારામ બધાની ગુડ મોર્નિંગ. વાગે ગા 6:45 ને મેં ભીંસ દોવા લીધી, વાહિદા હજે બાકી છે. ને ઘૂઘોડાને હે ને સોણ નાખી દીધી ને તે મલક બધા એકડી આવ્યા હતા, ખાઈને પાછા હે ને તારમાથે સડે ગયા. ને વાતાવરણની વાત કરીએ ને તો હાંજનો હે ને પવન હાવ પડે ગયો, હાવ શાંત વાતાવરણ થઈ ગયું. હાંજે એટલી ગરમી થતી હતી ને વાત જવા દો. હું તો હે ને ઓહરીમાં ખાટલો ઉતો નહીં હતી, ના હોતી હતી, ના રૂપારું ટાઢારી હતી. તાતા હે ને આજે કોયલ હતી ને તે આ આંબલી જ બેઠી હતી. રાતની એવી ને એવી રાયડું નાખતી હતી, કામ કરવા રાયડું નાખતી હોય તો ભગવાન જાણે. તે આ છે ને આ કોયલી મણી હે ને હુવા જ નથી દીધી. જો આંબલીની હે ને ટેગડી ડાયડી બેઠી હતી ને એવી રાયડું નાખતી હતી. પાછી કોયલનો તો અવાજ એવો હોય ને તે બોલે તો તા વાંધો ન આવે, હાવ રાયડું નાખે રાયડું નાખે હતી. જો કામ કરવા રાયડું નાખતી તો ભગવાન જાણે. 5:30 વાગે ઉઠીને પછી હાવ કંટાળે ગઈ હતી, કાનમાં સિંહકા થતા હતા. પછી ભગાડીને તે ટેગલી ડાળીથી ઉડે ને વાહે ને પીપીરી ગઈ હતી. એ પછીથી ને જ બોલી, બંધ થઈ ગઈ હતી. હાવ એવ્યું રાયડું નાખ્યું, નકર રાતી પક્ષી ન બોલે બને ત્યાં સુધી. અમુક અમુક પક્ષી બોલતા હોય પણ રાતી ન બોલે, સવારમાં વહેલા ઉઠીને બોલતા હોય. અત્યારે રાતી એટલું રાયડું નાખતી હતી ને હાવ તે આપણી હાવ ઓલું થાય કે કામ કરવા રાયડું નાખતી હે. ને ધોરેડાવને હે ને આજ ઢારીએ બાંધવા નથી ગા, મેં જેવું કંઈ હતું નહીં તો હે ને વાહિદાની રમસેડ બોલે શિયારી કરે. જોયું ઢારિયામાં હે આ છે ને ભગરની બાંધી હતી આંબલી ને આણી હે ને ધોરીડા ને દેખાતા તે રાયડું નાખે. આ હે ને ગોપી ધોરીડાવના એવા હે ને આ ત્રણની મારી દીકરીઓ એણે મોજમાં હોય, એણે ત્રણેયને ભેરું રહેવું જોઈએ. એમાં યા બે બીનું નોખ્યું ન પડ્યું છે, ભગર નોખી પડે તો વાંધો ન આવે. એ ઝીણકી છે મારીમાં તો તારાથી ઝીણકી છે, ખબર નથી પડતી. હા, તો કાયમી રૂટિન મુજબ વાહિંદા કરી નાખીએ. ને આ આંબલીનો ફાલ તો આજે કોણ જાણે કેટલો ખરે, જોવો તો ઢગલા થઈ જાય. જોવો આ એટલું તો હે ને ફરજિયાત વારવું પડે, જોયું હરામ સેટું બોલે. ને આંબલીમાં ફાલું તો એટલો, એને વાત પૂછોમાં તમે જો કેટલો ખરે ગયો, હાવ પારવો થઈ ગયો. તોય હે હજે એ તો ડુકેતા નો ચર્યો. ને ખાખરો રૂપારો કોઈ તો ઝીણકા ઝીણકા પાંદડા આવ્યા. ઉનાળામાં હે ને આમાં મોટા મોટા પાંદડા, અટાણે ચોમાસામાં ઝીણકા ઝીણકા પીપરાના પાન જેવડા જ આવે. ને સંપામાં હે ને રૂપારા ફૂલ ઉઘડે જરિયા. આ ધોરો સંપો હે, ઘણા બધા ફૂલ હે. ને ફોનમાં હે ને ચાર્જિંગ ને એક જ ટકો ચાર્જિંગ સ્વિચ ઓફ થઈ જાય. ફોન ચાર્જિંગમાં મૂકી દે ને હું કરી નાખો વાહિદા. આ છે ને મેં આવવું હોય તો આવે જાય.
હા, એ.
હબાવ ગરમી ઉપડી હાજો. ને માને હાલે ઠામું હોકવાનું
હા, ને આશા નથી તો ઊભું પોતું વ્યવસ્થિત કરે.
એવી મજા આવે કરવાની પોતું, કઈ ખબર જ નથી પડતી.
હા, હા,
ખાલી હે ને 2-3 મિનિટમાં બે ઘરમાં પોતું થઈ ગયું, ઓહરીમાં બાકી હે.
એ ઓલી તો બેઠા બેઠા બેઠા.
હા, મને દુખે જ ન.
હા,
પણ આ પોતું હે ને લાદીમાં હે ને બહુ એટલે બહુ જ હાલે ને સ્પીડ એટલી થાય. તો આ કે સો હે ને લાદી જેવી હે, વાંધો ને હાવ લાહી છે, પણ અમુક અમુક ઠેકાણે ઓલી ખરહટ આવે ને ના પોતું હે ને હા ધીરે ધીરે ઘસવું પડે, નકર ઊંથમું થઈ જાય, ઊંથમું થઈ જાય ને આખે આખું ફરે જાય.
નકર રોકાઈ જાય. હા,
એટલે હે ને હાલે ટૂંકમાં ઓલો.
તો આ એક ઘરમાં રૂપાળા થઈ જાય.
હા, આ ઘરમાં હે ને થોડી કુણી કોરા વધારે ખરહટ જગ્યા હે ને તે ના હે ને ધીરે ધીરે ટૂંકમાં કરવું પડે, નકર આય કરે ને ભાર દે ને તો ઊંથમું થઈ જાય આખે આખું પોતું.
થઈ જાય.
એટલે આ હે ને લાદી વાળા હોય ને એના કામના પોતા છે, પણ આતા એવું કામ કહેવાય કે ઓલા ગાડા દેખે ને ગુડા ભાંગે ને એના જેવું હે બધું.
એનું હાલ્યું કે
નકર તો અટાણ સુધી પોતા હાથે ઘણે ઘણે મરે ગયા.
તોય નથી.
પણ એવા સુવિધા નીકળી હતી ટૂંકમાં ઉપયોગ કરે લેવાય એમ.
હા, પછી તો મોડો મોડો ઉપયોગ નહીં
તો મને એટલું બધું એલું નહોતું, પણ એક હે ને પગમાં તકલીફ છે ને તે કારક કારક દુખતું હોય ને તો પોતા હમણાં 2-2 3-3 દી સુધી ન થાય, હિંમત જ ન થાય પોતા કરવાની.
નો થાય.
પગમાં વજન આવે ને એટલે વધારે દુખે. એટલે ફાઇનલી પછી લઈ લીધું.
ને પાછું ખાટલા ઘરમાં પડ્યા હોય.
હા, શિયારી કરો હેઠ ગરે ગરે ને ઘહવા પડે.
હા, ઓહરી.
સુમાહામાં તો એટલી જરૂર ન પડે, ઉનાળામાં ખાસ પોતા કરવા પડે. ધૂળ એટલી ઉડતી હોય ને એટલી અટાણે ધૂળ ન ઉડે ને એટલે એટલું બધું કંઈ ખાસ ન હોય ટૂંકમાં પોતા કરવાનું, પણ ઉનાળામાં ફરજિયાત કરવા પડે.
એ બહુ હોય આપણી તારે બહુ હોય.
હા, ધૂળના ઢગલા ને ઢગલા થાય, એક દી ન કરીએ ને તો ખબર પડે કે પોતાને જ કર્યા. અટાણે સુમાહામાં ખબર ન પડે, 2-3 દી સુધી ટૂંકમાં પોતા ન કરીએ તોય ને પાછું કાં એકાદું હરેવડું આવે છે એટલે નકાપા પોતા થઈ જાય ઓહરીમાં.
એ જાય
તા સાયર વાઢવાની છે ને બાકી છે, પોતા કરે ને પછી જાય ને વાહ હે ને દાંડર હારવાનું કામ હાલે અટાણે.
વાટે સીપીએ.
ટ્રેક્ટરમાં સીપીઓ નાખ્યો.
હા, એમાં છોકરા મોટું ભરે ભરે નાખતા.
હમ
હજી તો કેવી આંગળે હાથમાં ઝંઝરું છે જો.
હમ ઢહેડ્યો તો પણ આજ કાં થયું તો એક કોયલ હતી, તે આખી રાત એની રાયડું જ નાખ્યું.
હા હા, કોયલ ને કોયલ તો બોલતી હતી હો.
કાં રાયડું નાખતી હોય ખબર ન પડે. હું તો 5:30 વાગે સવારે ઉઠીને ભગાડી તારથી હુવા જ ન દીધી મને.
કોયલ નો તો અવાજ હું સાંભળતી હતી.
પછી એ ભૂંડા એ રાયડું નાખતી હતી, બોલે તો વાંધો ન આવે, ભાઈ રાયડું તો કામ કરવા નાખતી હોય છે, પડી કઈ ખબર પડે.
હવે એક ધારી હો.
હા, ને વાહ હે ને ખેડવાનું કામ હાલે,
હા,
2-3 કિયારા હે ને એ ખેડે.
ખરેખર ગરમી થાય હો.
જ્યાં સુધી કામની ખબર ન હોય ને ત્યાં સુધી માણસ નાના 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 કરે. નકર તો ઓલે એવડું પોતું લે ને લોટે આખા ઓહરીમાં ને ઘરમાં ને કે હું વરદી ત્યાંનો કાકે ભાઈ પોતું લઈ લે, ઊભું પોતું લઈ લે.
હા,
એમ નહીં, સરખો માણસ તકલીફ થાય ને ભીહોટિયામાં આવે તાર કરે નો કે.
ત્યાર પછી હા
એવું જરૂરી ન હોય કે તકલીફ થતી, કામ હેલું થતું હોય કરવાનું, એમાં પછી તકલીફ થતી હોય કે ન થતી હોય, સમજાવ?
પણ આ કોઈ દી યુઝ ન કર્યું હોય તો ઈ થાય કે લે ઈ કરવું ને આ ને હું ને ઈ થાય ટૂંકમાં ઈ એવા હતું.
હા હા, શું એવડા એવડા બે ઘોર એવડી ઓહરી ને.
ખાટલા એટલે હાવ હેલું રહે, આ ફ્લેક્સિબલ હેતી
લે તું મને હાથી પોતું કરવા કે
એ ઉગે ને ભાઈ સુવિધાનો વાંધો જ, સુવિધા જેટલી વધતી જાય એટલે આરો આવતું જાય શરીરમાં, પણ તોય ટાઈમનો બસાવ થાય, મેન મિનિટ કરતાં ટાઈમ.
11:30 વાગે ગા ને મારે હે ને હાલે રાંધવાનું, બપોરાનું રાંધવાનું હાલે ને મા હે ને આ ખેતરમાં નીકળે કે તૈયાર થવા.
ram ram ને સીતારામ બધાને. મેં કાં વીડિયો જ નથી ચાલુ કર્યો.
અરે દાદા અટાણે હાય હાય લ્યો કરો વાતું. તો હે ને મારે અટાણે બપોરામાં હાલે મસ્ત કઢી વઘારે નાખી, કઢી ને જો હે ને હાલે ફળ ફળ થાય ને તે સગડીમાંથી ઉડે.
તો કઢી હે ને પાકે જાય ને તો પછી મૂકે દા ભાત બાફવા.
પછી કઢી.
ને આગળ સા પીધો 10 વાગ્યાનો, 11:30 વાગે.
હા હા,
ને બીજું કામ કેવું તો
વહી જાય.
ન વહી જાય, ધીરો છે, કાં જાય હોય ને.
ને મેં આ ઘરની આજ ને
મેં નો આવ્યો. સવારમાં ઉકરા ટુકડો તો અટાણે વાળા પાછો પવન વર્યો.
અંબાલાલ તે કીધું તા ખરી કે કાલુન તારીખ થી ચાલુ થાય, ઠાવ કોઈ વાવે.
કીધું તો તો આવે જાય, ખોટું તો નહીં પડે.
હમ.
હા, તો હું હે ને મસ્ત ભાત બાફા
મૂકે કા.
મૂકે દા, કઢી સડે જાય પછી પછી રોટલા બનાવી નાખીએ. અટાણે કાં હે કે બકાલામાં કંઈ હરાવટ આવતી ને મોંઘું એટલું છે, ભાવતું ને તો કઠોર વરે કાંઈ એમ કેટલું ખાવું, તાજું હાલો ને કઢી બનાવી નાખીએ. અટાણે હે ને વાગે ગા 4 ને અમે હે ને ચાલુ રસ્તે હે, અમે જઈએ Manavadar. થોડુંક હે ને કામ હે ને તે જઈએ ને.
અમારે હે ને
હા, આપણી જે બર્થડે ને જે ઈચ્છા હતી ગોલા ખાવા Manavadar જવાનું હતું ને, તે તો વરસાદના કારણે હે ને બંધ હતું. ફોન કર્યો તો આ છે ને ભાઈને ફોન કર્યો તો ને આગળ કે આ આજે કે બપોરે 1 વાગ્યા, બપોરે 1 વાગ્યાથી રાતે 1 વાગ્યા સુધી કે ચાલુ હે કે. તો હે ને અમારે પછી ગોલા ખાવાઈ જાય અમે Manavadar, બરાબર. તો અટાણે અમે પૂગ્યા બાટવે પૂગવા 2 કિલોમીટર સેટા હે. ને આ કોરા હે ને માંડવીનું વાવેતર અમુકમાં થાય ને અમુકમાં બાકી હે. આજે
આ કામ હે કે જગ્યા હે થોડીક શીખાય વાળી રે ઘડીકમાંથી,
હેડ જેવી જગ્યા રહી ને એટલે. હા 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 ભાઈ, હા ખબર હે.
શીખાય વાળી જગ્યા એવું રહ્યું ને એટલે ઘડીકમાંથી ન વાવે તો આ મેં થાય એટલે 10 દી 15 દી વરાપે કે આપણી ન કે બીજેથી નાખી હાલે.
હા હા,
ફાઇનલી ગોલો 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 હે લગભગ 2 મહિના ત્યાં ગોલો ગોલો કરે ને
ગોલો ખાવાને એ ઉનાળાના દીની વાત છે.
ઉનાળો વેગો તો ગોલો ન ખવાનો
સુમા હું આવે તો તાર ગોલો ખાવાનો વારો આવ્યો મારો.
હોય. હવે ગોતી કે નહીં
આવે ગોતી કયો ને. હા, તો અમારે એને જવાનું કાલે હું તો પ્લાન, પણ આજ શેની પાસે ઇમરજન્સીમાં જવાનું થયું. 3 વાગે અમે હે ને ઘેરથી નીકળ્યા, અટાણે શિયાર થયા તો એ બાટવે ફાઇનલી પૂગવા આવ્યા. જરિયો બાટવું.
બહુ રખડી બાટવામાં હો નાખી.
અરે બાટવું તમારે હે ને બગારે ઉતી તાર બીજું ફર્યું હતું બાટવે, હરે ફેરે બાટવે. તો આવી ગયો છે બાટવાનો ગેટ.
તો આ છે અમારા રૂડું ને રૂપાળું અમારા ખેડવાડાનું બાટું.
બહુ છે હો રોડ.
બહુ આ એટલા ના.
હા, એ પેલા હું નીકળ્યો હતો ને તારે કામ હાલતું હતું, હજે કામ હાલે, હજે મૂક્યું નથી કામ.
એટલે અમુક ઠેકાણે એવું હોય ને તે કામ આખું વરસ પૂરું જ ન થાય, પૂરું જ ન થાય. बचपन की यादें, हमारे बचपन की यादें हैं। इस गली में हम बहुत घूमे हैं। અને આ માણસને ગોલો ખાધા પેલા ખાવાની છે ભેળ.
હાલો.
હાલો, ભેળ ખાઈને નીકળે ગા Manavadar બાજુ ગોલો ખાવા.
ભાઈ બંધ મળી ગયો બીજો લોકો પછી.
હા. ઓ રામભાઈ હે મળી આવવા દે. આ ઓની પેલા કાંઠે કાંઠે ભેગા થઈ ગયા.
હા, થઈ ગયો.
પ્રદીપ નકો.
હા, કોમેન્ટ આવતી હોય તો.
આ કોમેન્ટ આવતી હોય, જય માતાજી લખું, જાજુ ન લખું.
હા હા
ફાઇનલી અમે પૂગેગા ગોલો ગોલો ગોલો
બધા જોતા જાય કે રામભાઈ નાથી
ગોલો ગોલો ગોલો.
માઇક ક્યાં ગયો?
કેટલા વારો મગાવ્યો ખબર?
મિક્સ મગાવ્યો, મિક્સ.
કેટલા વારો? અટાણે હે ને મિક્સ ફ્લેવર નો મગાવ્યો, બરાબર ને?
એ ફ્લેવર તો એ હોય, બધી ઘણી વસ્તુ હોય એમાં. આગળ આવે તો જોઈએ.
હા, પણ મિક્સ, ટૂંકમાં મિક્સમાં બધું હોય ને
મને કઈ ગોલાનો અનુભવ નથી એટલો બધો.
વણીને.
વિષય નથી આપણે ખાવાનો. અમે પાંચ પાંચ વાળા ખાતર હે, ઓલા ઓલા સાપામાં આવતા એ 2-2 રૂપિયામાં.
તો જો 2 રૂપિયાનો કે નહીં, પાંચ પાંચ ની કાં કરો. તો અટાણે હે ને ટ્રાફિક ને હાંજ જે હાંજ પડે ને ટ્રાફિક વધતી જાય.
અટાણે ન હોય વધારે.
જો આ ખોડીશીનો થપ્પા.
આ રિવરફ્રન્ટનું કીધું મુહૂર્ત આવે હવે કે ચાલુ થઈ ગયું હે.
હાલો, સરસ મજાનો તાકાત વાળો આપણો ગોલો આવી ગયો છે. આ જો મિક્સ મસાલો છે આમાં બધો.
બધા મસાલો મસાલો ન કહેવાય, તારી જાણ કર.
હવે કરીએ જમાવટ.
હાલે લગાવે.
તો હાલો, હવે અમે છે ને ખાઈ નાખીએ ગોલો. તમારા મોઢામાં પાણી આવતું હોય ને તો Manavadar આવી જાવ. હાલો, ગોલો હે ને મસ્ત ખાઈ લીધો, જમાવટ આવે ગઈ, મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. ને મા બા ને મા હાટું ને બાબા હાટું પાર્સલ લઈ જાવો તો ને તો ભાઈને પૂછ્યું તો એ કે તમારે ઓછામાં ઓછી પોણી કલાક થાય kutiyana પૂગતા. એ કે ફોર વ્હીલ હોય ને તો એ કે પૂગે જાય, મોટરસાયકલમાં એ કે પવન આવે ને એટલે ન પૂગે. મારે એ કે હા પાડવું, તમારે એ કે ઘેર જઈને ગોલો પાણી થઈ જાય એનો કોઈ મતલબ નથી કે. એટલે પછી આરો કર્યું, નકર પાર્સલ હે ને લઈ જવાનો હું તો. હવે ઘર ભેગા. હાલો.
1:15 વાગ્યા ને અમે આગળ પૂગ્યા.
હા, ચાલો.
અમે તો ગોલો ખાઈ ગયા.
એમાં તો કેટલા દીથ્યા વાતું કરતો હતો, વાતું કરતો હતો.
કેટલા મહિના થયા વાતું કરતા હતા.
હા.
હું નહોતો કરતો, nathi કરતી હતી.
હે.
હા, એને જાઉં તો પણ વેત નહોતો આવતો. એટલે બર્થડે નથી જાઉં તો તા હોતા નહીં બે દી થયા.
હા હા હા. તે ગોલો તો આ kutiyana વેચાય એવો જ હોય ને કે કઈ બીજી ભાત ન હોય?
એ હોય એમાં બધા મરી મસાલા ઘણું બધું નાખે એમાં, સમજાણું?
ઠીક ઠીક. હા, ઓદા ઓદા ને ગોલો.
કહેવાનો ગોલો પણ એમાં દુનિયાની વસ્તુ હોય.
હા, તે વાંધો નહીં. ગરમીનો ન ખાતો ને અટાણે ટાઢોળાનો.
બારી મહિના એવું થઈ ગયું ને.
હે.
હા, હાંજી જ હોય ગાંઠનો બપોરને બદલે. હું કે આપણી તો ઓલા કાગળમાં ખાધો 2 રૂપિયા કલરના રગેડા કુણી સુધી પૂગે જાય ને કલર જે જાગા ન જાય બે બે દી સુધી 2 રૂપિયાનો.
હા, કાગળમાં હું ઉતરતા ને. હા.
ને બાપા નાહી ધોવાને ભાગી આવ્યા ને.
હા,
એ નથી, 2 રૂપિયા નતા, એની જાડું જાડું નાખે દે.
તમે કાં Manavadar કહેતા કે
Manavadar. હા, ગોલો ખાવો તો તી ગતા. તમારે હાટું લેવો તો ભાઈ કે કઈ નક્કી નહીં, ન પૂગે એ કે.
અરે ઈ પૂગે.
પૂગે ને.
મેં તો ન આવ્યો માં આજ.
હા હા, મેની વાત જોતા હતા.
એ થતું હતું કે જેને આવે જ જાય હો.
હા, હું તો એ કરતી હતી કે ભીંજાઈ જાય મોડા મોડા.
માં કે રેનકોટ લેતા જાવ.
હા હા, હું તો એ કહેતી હતી કે ઓલું કંઈક લેતા જાવ પહેરવાનું, કામ કેવાય.
રેનકોટ.
હા.
હમ.
એ તમે જાતા એવું હું તો ને અંધાર
હા, હવારી ગરમી એવી થતી હતી ને.
થતી હતી તાતા સાંજ પડે કઈ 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 સાંટો તો પડ્યો ને.
હમ હમ.
હે ભગવાનની મરજી.
હા, તો બાજરાના બે ને ઘઉંની રોટલી હાલે.
બીજું હા હા, એમ ઘઉંની રોટલી.
માન બાપા બે ટાણા બાજરાના હપકાવે હો.
હા, બે જણા હો. હા, અને તમારે?
અમારે બપોરે બાજરો ને હાંજી ઘઉં, એ રીતનું હાલે અમારે.
હાજી ઘઉં હો. હા
હાલો તો આજ તો જો ઝીણા મોટું કામ બધું એવું તો એ કરી નાખ્યું ને ગોલોય ખાઈ આવ્યા.
હા, તો ઠામકું થઈ ગયું. ગોલો ખાઈએ ને. હા.
ને આ વ્લોગને હવે આપણે વિરામ આપી દઈએ. મળીશું નવા નવા વ્લોગમાં.
હા.
આવી જાઓ બધા.